ઉનાળાની અંગ દજાડતી ગરમીમાં વરસાદી માહોલ છવાયો છે. વલસાડ જિલ્લામાં સતત બીજા દિવસે વાતાવરણમાં પલટો આવ્યો. વાદળછાયું વાતાવરણ સર્જાતા કેટલાક વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા. વલસાડ શહેર અને આસપાસના વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા છે, જ્યારે કે માવઠાને લીધે ખેતરમાં તૈયાર પાકને નુકસાન થશે તેવી પણ ખેડૂતોમાં ચિંતા છે. 3 એપ્રિલ સુધી માવઠાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. હવામાન વિભાગે જે રીતે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડી શકે તેવી આગાહી કરી છે, જો કે તે વલસાડ જિલ્લા માટે સંપૂર્ણ સાચી ઠરી છે, કારણ કે વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં થોડો વરસાદ પણ વરસ્યો છે. તો જે આ વરસાદી વાતાવરણ જે બન્યું છે તેના કારણે ચોક્કસથી તાપમાનમાં નો પારો છે નીચે આવ્યો છે અને જે રીતે લોકોએ જે ભારે ગરમી સહન કરતા હતા તેઓ હવે ઠંડક અનુભવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કેરી પકવતા જે ખેડૂતો છે તેમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડી હાફૂસના પાકને અતિશય સંવેદનશીલ માનવામાં આવે છે, ત્યારે હવે જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે, ક્યાંક ને ક્યાંક કેરીના પાકને નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. જો આ જ પ્રકારનું વાતાવરણ આવતા 3 દિવસ રહે તો કેરી પકવતા જે ખેડૂતો છે તેને ચોક્કસથી નુકસાન થશે. Manav Thakor, VTV news, Valsad.